નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, જીકેની બસ પાર્ટ સેવનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હજુ સુધી જો તમે અમારી H PLUS_ACADEMYની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હાલ જ સબસ્ક્રાઈબ કરી લેવી, બરાબર છે. આ સિવાય અમારી ટેલીગ્રામ ચેનલની અંદર ના જોડાય તો ટેલિગ્રામમાં જઈ અને સર્ચ કરો at the rate H plus one, બરાબર છે. તો ત્યાં આપણી ટેલીગ્રામ ચેનલ મળી જશે. તો એ ટેલીગ્રામ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેવાની, એટલે કે જોઈન થઈ જવાનું છે. અને એની અંદર કંડક્ટર રિલેટેડ જે કંઈ માહિતી જે છે એ તમને ટેલિગ્રામની અંદર આપણે આપતા રહીશું, બરાબર છે. તો શરૂ કરીએ આજનું સેશન. આપણે જોઈએ છે ગુજરાતનું જીકે, બરાબર છે. સામાન્ય જ્ઞાન જે છે એ સરકાર મતલબ પેપર સેટર જે છે એ ધારે તો આ પ્રકારનું પૂછી શકે છે, બરાબર છે. સર્વપ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ કઈ હતી? તો શેઠ સગાળશા, બરાબર છે. તો આ પ્રકારના પ્રશ્નો જે છે, ફિલ્મને લગતા પ્રશ્નો જે છે એને સોલ્વ કરવા માટે આજનું આપણે સેશન જોવું પડશે, બરાબર છે. આ સિવાય આપણે બીજું એક સેશન કરીશું આ જ વિડીયોની અંદર, નદી કિનારે આવેલા શહેર. શું છે? નદી કિનારે આવેલા શહેર, કિનારાના શહેર, બરાબર, નદી કિનારાના શહેર. તો શરૂ કરીએ આજનું સેશન ગુજરાતી ફિલ્મ, બરાબર છે. તો ગુજરાતી ફિલ્મોની જો વાત કરીએ આપણે તો સર્વપ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ, મૂક એટલે કે બોલતી ન હોય તેવી ફિલ્મ, બરાબર. તો કઈ હતી? શેઠ સગાળશા, જે રજૂ થઈ શકી નહીં, થઈ શકી ન હતી, બરાબર. એટલે એ પ્રકારનો પ્રશ્ન પૂછાય કે સર્વપ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ જે રજૂ થઈ શકી ન હતી એ ફિલ્મનું નામ શું હશે? તો શેઠ સગાળશા આવશે. સર્વપ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ જે રજૂ થઈ હોય એવી, રજૂ થઈ હોય એવી સર્વપ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ, બરાબર છે. એટલે બે તમારે યાદ રાખવાનું છે, શેઠ સગાળશા જે રજૂ થઈ શકી ન હતી, શ્રી કૃષ્ણ અને સુદામા જે મૂક ફિલ્મ હતી અને રજૂ પણ થઈ હતી. ક્લિયર છે આટલું? ચલો, પ્રથમ બોલતી ફિલ્મ કઈ આવશે? બોલતી ફિલ્મ નરસિંહ મહેતા, ક્યારે? ઓગણીસો ને બત્રીસ, બરાબર છે. કઈ સાલ આવશે? ઓગણીસો ને બત્રીસ. સાલ ઉપર ખાસ ધ્યાન રાખજો, સાલ તમારે જે છે એક વખત સર્ચ કરીને જોઈ લેજો, પણ યાદ રાખીશું આપણે. પ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મ કઈ આવશે? નરસિંહ મહેતા. કઈ આવશે? નરસિંહ મહેતા. ચલો આગળ જો વાત કરીએ તો પ્રથમ બોલતી રમૂજી ફિલ્મ કઈ આવશે? પ્રથમ બોલતી રમૂજી ફિલ્મ, તો પ્રથમ બોલતી રમૂજી ફિલ્મ આવશે ફાફડો ફિતુરી. કયો આવશે? ફાફડો ફિતુરી, બરાબર છે. ચલો આગળ વાત કરીએ તો કર મુક્ત પ્રથમ ગુજરાતી ફિલ્મ કઈ આવશે? એટલે કે જેની ઉપર કર લેવામાં ના આવ્યો હોય એવી કર મુક્ત પ્રથમ ગુજરાતી ફિલ્મ કઈ આવશે? તો પ્રથમ ગુજરાતી ફિલ્મ જે છે એ આવશે અખંડ સૌભાગ્ય, અખંડ સૌભાગ્યવતી. ચલો અહીંયા ગાડી ઓગણીસો બત્રીસ જે છે એ ડન આવશે, રાઈટ છે. ઓગણીસો બત્રીસ પ્રથમ બોલતી ગુજરાતી ફિલ્મ કઈ આવશે? નરસિંહ મહેતા, ઓગણીસો ને બત્રીસ. ઓકે, ચલો કવિ કલાપીની કૃતિ હૃદય ત્રિપુટી પરથી બનેલી ફિલ્મ કઈ આવશે? તો મનોરમા, બરાબર છે. મનોરમા કઈ આવશે? મનોરમા. કવિ કલાપીની કૃતિ જે છે હૃદયની હૃદય ત્રિપુટી, બરાબર છે, એના પરથી બનેલી ફિલ્મ એટલે મનોરમા આવશે. ગુજરાતની રાજકીય ફિલ્મ કઈ આવશે? ભક્ત વિદુર, જે રાજકીય કારણોસર પ્રતિબંધિત થઈ હતી, બરાબર. મહાનવલકથા સરસ્વતી ચંદ્ર પરથી બનેલી ફિલ્મ કઈ આવશે? તો ગુણ સુંદરીનો ઘર સંસાર, ગુણ સુંદરીનો ઘર સંસાર. કમા મુનશીની કૃતિ પૃથ્વીવલ્લભ પરથી બનેલી ફિલ્મ કઈ આવશે? તો પૃથ્વીવલ્લભ. આ આપણને યાદ રહેશે. કમા મુનશીની કૃતિ કઈ આવશે? પૃથ્વીવલ્લભ. પૃથ્વીવલ્લભ પરથી બનેલી ફિલ્મ કઈ આવશે? પૃથ્વીવલ્લભ. કમા મુનશીની કૃતિ પૃથ્વીવલ્લભ પરથી બનેલી ફિલ્મ આપણે જોઈ ગઈ પૃથ્વી વલ્લભ આવશે. સૌપ્રથમવાર ગુજરાત સરકાર તરફથી પ્રોત્સાહક પારિતોષિક મેળવનાર ફિલ્મ મહેંદીનો રંગ લાગ્યો, બરાબર છે. મહેંદી રંગ લાગ્યો જે છે એ સૌપ્રથમ ગુજરાત સરકાર તરફથી પ્રોત્સાહક પારિતોષિક મેળવનાર ફિલ્મ હતી. ઓકે, ચલો આગળ. રાષ્ટ્રપતિ તરફથી ગુણવત્તાનું પ્રમાણપત્ર મેળવનારી ફિલ્મ કઈ આવશે? તો નંદનવન નંદનવન અને કસુંબીનો રંગ. કઈ આવશે? નંદનવન અને કસુંબીનો રંગ. આ જે ફિલ્મ જે છે એને રાષ્ટ્રપતિ દ્વારા શું તો ગુણવત્તાનું પ્રમાણપત્ર આપવામાં આવેલું હતું. ચલો, તો આ ફિલ્મ જે છે, આટલી ફિલ્મો જે છે ખાસ આપણે તૈયાર કરી લઈશું, બરાબર છે. કે સૌપ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ શેઠ સગાળશા, ગુજરાતી મૂક ફિલ્મ જે રજૂ થઈ હોય તેવી શ્રી કૃષ્ણ સુદામા. બોલતી ફિલ્મ પૂછે તો નરસિંહ મહેતા આવશે. રમૂજી ફિલ્મ પૂછે તો ફાફડો પિતુરી આવશે. રમૂજી આ શબ્દ જોઈને જ આપણને રમૂજી આમ એક પ્રકારનું રમૂજી ટાઈપનું લાગે, ફાફડો પિતુરી, બરાબર છે. રંગીન ફિલ્મ, તો રંગીન ફિલ્મ કેવું હોય? રંગીન કેવું હોય એટલે કે કલરિંગ હોય, બરાબર છે. તો લીલુડી ધરતી જે છે આપણને યાદ રહે રંગીન પરથી. ચલો, પ્રથમ ગુજરાતી ફિલ્મ કરમુક્ત, બરાબર છે, જેની પર કર લેવામાં ના આવે એવી ફિલ્મ કઈ હતી? અખંડ સૌભાગ્ય. પછી કવિ કલાપીની કૃતિ કઈ હતી? હૃદયની ત્રિપુટી પરથી બનેલી કૃતિ ફિલ્મ જે હતી એ મનોરમા આવશે. રાજકીય ફિલ્મ કઈ આવશે? ભક્ત વિદુર. આમાં ક્યાંય રાજકીય આપણને લાગતું નથી, પરંતુ યાદ રાખીશું આપણે રાજકીય ફિલ્મ કઈ આવશે? ભક્ત વિદુર. સરસ્વતી ચંદ્ર પરથી બનેલ ફિલ્મ ગુણ ગુણસુંદરીનો ઘર સંસાર, ખાસ યાદ રાખીશું, આ બંનેની અંદર ભૂલ ના થાય, બરાબર છે. કરમુક્ત ફિલ્મ પૂછે તો અખંડ સૌભાગ્યવતી અને સરસ્વતી ચંદ્ર પરથી કયો તો કે ગુણસુંદરીનો ઘર સંસાર. આને યાદ આપણે રાખવું હોય તો સરસ્વતી, સરસ્વતી માતા આપણને શું આપે? વિદ્યા આપે, બરાબર છે ને. વિદ્યા આપે તો આપણામાં શું આવે? ગુણ આવે, બરાબર છે. વિદ્યા વગરનો માણસ કેવો હોય? કે એનામાં ગુણની ખામી હોય. એટલે કે સરસ્વતી એ ચંદ્ર પરથી બનેલી ફિલ્મ કઈ આવશે? ગુણ ગુણસુંદરીનો ઘર સંસાર.
ચલો, કમા મુનશીની કૃતિ પૃથ્વી વલ્લભ પરથી બનેલ ફિલ્મ પૃથ્વી વલ્લભ. ગુજરાત સરકાર તરફથી પ્રોત્સાહક પારિતોષિક મેળવનાર ફિલ્મ કઈ? તો મહેંદી રંગ લાગે, બરાબર છે. ગુજરાત સરકાર સરકારે પ્રોત્સાહ પ્રોત્સાહિત કર્યું હોય એવી ફિલ્મ મહેંદીનો રંગ આવશે. અને રાષ્ટ્રપતિ કે તો રાષ્ટ્રપતિ તરફથી કઈ આવશે? તો કે નંદનવન અને કસુંબીનો રંગ, બરાબર છે. ઓકે, ચલો, તો ફિલ્મનો ટોપિક અહીંયા પૂરો થાય છે. આગળ આપણે શરૂ કરીએ નદી કિનારે આવેલા શહેરો. શું હશે? નદી કિનારે આવેલા શહેરો. અને આ જે ટોપિક જે છે એ આપણે ખાસ તમારે તૈયાર કરવો પડશે, કેમ કે ઘણી વખત આ પ્રકારના પ્રશ્નો પૂછી ગયા છે કે ભાઈ વાત્રક નદીના કિનારે આવેલ શહેર જણાવો. વાત્રક નદીના કિનારે આવેલ શહેર કયું આવશે? વાત્રક નદી કિનારે આવેલ શહેર તો કયું આવશે? મહેમદાવાદ આવશે. આ જે છે પોલીસ કોન્સ્ટેબલમાં પૂછાઈ ગયેલું છે, બરાબર. આ સિવાય આપણે કંડક્ટરમાં પણ એક નદી રિલેટેડ પ્રશ્ન જે છે એ પૂછાઈ ગયેલો છે. શરૂ કરીએ. સાબરમતી નદીના કિનારે આવેલ શહેર કયા આવશે? તો સાબરમતી નદીના કિનારે આવેલ શહેર ગાંધીનગર આવશે. ગાંધીનગરથી આગળ આવે એટલે તમને અમદાવાદ અને મહુડી, બરાબર છે. સાબરમતી નદી કિનારે આવેલ શહેર કયા આવશે? ગાંધીનગર, અમદાવાદ અને મહુડી. ચલો આગળ જોઈએ. નર્મદા નદીના કિનારે કયો આવશે? ચાંદોદ, કરનાળી, ભરૂચ અને શુક્લતીર્થ. ચાંદોદ, કરનાળી, ભરૂચ અને શુક્લતીર્થ. તાપી નદીના કિનારે આવેલ શહેર કયું હશે? સુરત, નિઝર, માંડવી અને સરસ્વતી. તાપી નદીના કિનારે આવેલ શહેર સુરત, માંડવી, નિઝર અને સરસ્વતી. સિદ્ધપુર નદીના કિનારે સિદ્ધપુર, પાટણ અને દાંતા. આ જે છે સિદ્ધપુર, પાટણ અને દાંતા જે છે એ કઈ નદીના કિનારે આવેલ પ્રશ્ન, અહીંયા આગળ નદી તમને પૂછી છે, બરાબર છે, જે તમારે કોમેન્ટ કરવાની છે. સિદ્ધપુર, પાટણ અને દાંતા એ કઈ નદીના કિનારે આવેલું છે? ચલો હું તમને ઓપ્શન આપું છું, હું તમને ઓપ્શન આપું છું કે ભાઈ બનાસ, સરસ્વતી, બનાસ આવી એ બાજુ, પછી સરસ્વતી આવી, રૂપેણ, બનાસ, રૂપેણ અને સરસ્વતી, આ ત્રણે ત્રણ કુમારિકા નદીઓ છે, બરાબર છે. તો સિદ્ધપુર, પાટણ અને દાંતા જે છે આ ઓપ્શન એ, ઓપ્શન બી અને ઓપ્શન સી આ જે છે તમારે મને કોમેન્ટ કરવાનું છે. ચલો આ ત્રણમાંથી કોઈ પણ એક નદી આવે છે, ખાસ તમારે કોમેન્ટ કરવાનું છે, બરાબર છે. ચલો ઓકે, તો તમારે તમારી કોમેન્ટ કરવાની છે, હું તમને આનો જવાબ છેલ્લે આપું છું. ચલો આગળ વધીએ આપણે. પ્રશ્ન નંબર, મચ્છુ નદીના કિનારે આવેલ શહેર કયું? ચલો મચ્છુ હોનારત તો આપણને હમણાં જ ખ્યાલ છે. મચ્છુનું હોનારત ક્યાં બનેલી? તો કે મોરબીની અંદર, મોરબી, માળિયા અને વાંકાનેર આ નદીના કિનારે આવેલ શહેર છે. ભોગાવા નદીના કિનારે કિનારે આવેલ શહેર તો તમને ખબર જ છે, બે નદી છે, વઢવાણ ભોગાવ, વઢવાણ ભોગાવ પછી એક લીમડી ભોગાવ, બરાબર. લીમડી ક્યાં આવેલું છે? તો કે સુરેન્દ્રનગર. એટલે લીમડી પણ તમારે યાદ રાખવાનું છે, સુરેન્દ્રનગર, બરાબર છે. ચલો, વઢવાણ ભોગાવો, લીમડી ભોગાવો, લીમડી ભોગાવો સુરેન્દ્રનગરમાં થઈને નીકળે. ભોગાવ નદીના કિનારે આવેલ કયું? સુરેન્દ્રનગર અને વઢવાણ. ચલો, પૂર્ણા નદીના કિનારે આવેલ કયું? મહુવા. મહુવા કયું? તો કે સુરત, નવસારી અને જલાલપુર આવશે. પુષ્પાવતી નદીના કિનારે કયું શહેર આવેલું છે? તો તમને ખ્યાલ હોય, જો મોઢેરાના મંદિર, સૂર્ય મંદિર વિશે તમે ભણ્યા હોય, બરાબર છે, તો એ વખતે આપણને કહેવામાં આવે છે કે ભાઈ મોઢેરાનું સૂર્ય મંદિર જે છે એ કઈ નદીના કિનારે આવેલું છે? પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. એટલે મોઢેરા, મીરાદાતાર અને ઉનાવા જે કઈ નદીના કિનારે? પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. હિરણ, કપિલા અને સરસ્વતી નદીના પર આવેલું, નદીના ત્રિવેણી સંગમ પર આવેલું જે સ્થાન છે કયું આવશે? સોમનાથ. કયું આવશે? સોમનાથ, બરાબર છે. ચલો, આ આ પ્રકારનો પ્રશ્ન પૂછે કે સોમનાથ કઈ નદીના કિનારે આવેલું છે? તો હિરણ, કપિલિયા કપિલા અને સરસ્વતી. ચલો, આગળનો પ્રશ્ન જોઈએ. શેત્રુંજી નદીના કિનારે કયું શહેર આવેલું છે? ધારી અને પાલીતાણા આવશે. ભાદર નદીના કિનારે કયું આવશે? જસદણ, ધોરાજી, ઉપલેટા અને જેતપુર. આજી નદીના કિનારે આવેલ શહેર જણાવો. તો આજી નદીના કિનારે આવેલ શહેર રાજકોટ આવશે. મેશ્વો નદીના કિનારે આવેલ શહેર કયું જણાવો જણાવો તો મેશ્વો નદીના કિનારે આવશે શામળાજી, બરાબર છે. શામળાજી ક્યાં આવેલું છે? અરવલ્લી, બરાબર છે. ચલો, માજમ નદીના કિનારે કયું શહેર આવેલું છે? મોડાસા આવશે. ઔરંગા નદીના કિનારે આવેલું શહેર શહેર કયું આવશે? વલસાડ. કયું? વલસાડ. હાથમતી નદીના કિનારે કયું શહેર આવેલું છે? હિંમતનગર, જેને કયું નામથી ઓળખવામાં આવતું હતું? અહમદનગર. કયા નામથી? અહમદનગર. ચલો, ગોમતી નદીના કિનારે આવેલું શહેર કયું આવશે? તો ગોમતીના નદીના કિનારે આવેલું શહેર એટલે દ્વારકા, બરાબર છે. એ આપણે ગીત પણ સાંભળેલું છે, બરાબર છે. ચલો આગળ, હમણાં જ મેં તમને શરૂઆતમાં કીધું કે આ પ્રશ્ન જે છે પોલીસ કોન્સ્ટેબલમાં એક વખત પૂછાઈ ગયેલો છે. વાત્રક નદીના કિનારે આવેલું શહેર કયું આવશે? મહેમદાવાદ. ઓઝત નદીના કિનારે આવેલું શહેર કયું આવશે? નવી બંદર. ચલો, દમનગંગા નદીના કિનારે આવેલું શહેર કયું હશે? સેલવાસ. દમનગંગા આપણે જીએસઆરટીસીના જે ડેપો છે, વિભાગ છે, એમાં પણ તમારે યાદ રાખવાનું છે કે ભાઈ જે એસટી બસની ઉપર લખેલું હોય છે, બરાબર, દમન જુદું જુદું નામ છે, આશ્રમ છે, વલસા, દમનગંગા છે, પછી અમૂલ છે, તો એ યાદ રાખવાનું છે તમે. માલન નદીના કિનારે કયું શહેર આવેલું છે? તો માલન નદીના કિનારે આવેલું છે મહુવા. સરસ સરસ્વતી નદીના કિનારે આવેલ શહેર જણાવો. જો આવી ગયું, સરસ્વતી નદીના કિનારે આવેલ શહેર કયું હશે? પાટણ, સિદ્ધપુર અને દાંતા. હમણાં જ મેં તમને પ્રશ્ન પૂછ્યો હતો, મેં તમને ઓપ્શન આપ્યા હતા. ઓપ્શન એ હતો બનાસ, બીજો ઓપ્શન હતો સરસ્વતી, ત્રીજો ઓપ્શન હતો રૂપેણ, બરાબર છે. આમાંથી જવાબ શું આવશે આપણો? સરસ્વતી. સરસ્વતી નદીના કિનારે આવેલ શહેર કયો હશે? પાટણ, સિદ્ધપુર અને દાંતા. વિશ્વામિત્રી નદીના કિનારે આવેલ શહેર કયું હશે? તો વડોદરા, બરાબર છે.
ખાસ આટલું જે છે એ તમારે યાદ રાખવાનું છે. જીકેની બસ પાર્ટ સેવન, જીકેની બસ જીકેની બસ પાર્ટ સેવન સુધી આપણે હાલ પહોંચ્યા છે, બરાબર છે. કંડક્ટર માટે બહુ ઉપયોગી વસ્તુ જે છે એ આપણે યુટ્યુબ ચેનલની અંદર મુકાતું રહેશે અને જ્યારથી ભરતીની જાહેરાત થઈ છે ત્યારથી આપણે મૂકતા રહીએ છીએ, બરાબર છે. ડ્રાઈવર ભરતી માટે એક કોમન સબ્જેક્ટ હતો ડ્રાઈવર અને કંડક્ટરમાં રોડ સેફ્ટી, રોડ સેફ્ટી. તો આ રોડ સેફ્ટી જે છે આપણે મૂકેલા મટીરિયલમાંથી કુલ પેપરની અંદર કેટલા પ્રશ્નો પૂછાયા હતા? તેર પ્રશ્નો. આપણે જે યુટ્યુબ પર અને આપણા મટીરિયલ જે છે એમાંથી કુલ બાર પ્રશ્નો પૂછેલા છે. કેટલા? બાર પ્રશ્નો. અને તમને જો એક વાત કહું તો કદાચ જે પૂછાવા લાયક મટીરિયલ આપણે મૂકતા હતા, બરાબર છે, તો સૌથી પહેલું જે જે વીડિયો મેં જે જે વીડિયો રોડ સેફ્ટીના મૂક્યા છે અને એમાંથી પૂછાવા લાયક જે પ્રશ્નો હતા ને એ વિડીયોની અંદર પહેલો જે વીડિયો હતો ને એની અંદર માત્ર એંસી વ્યૂ હતા. કેટલા? એંસી મિત્રોએ જોયું હતું. એ એંસી મિત્રોએ કદાચ વીડિયો પૂરો જોયો નહીં. ખાસ તમને એક અપીલ છે કે તમે વીડિયો અમારી પાસે આવો છો, બરાબર છે, અને અમારી પાસે તમે આવો છો તો જે જે મટીરિયલ મુકાતું હોય છે એ કમ્પ્લીટલી એને ફોલોઅપ કરો, પૂરેપૂરું જોતા રહો, બરાબર છે. કેમકે એ એંસી વ્યૂઝ જે છે પેપરની અંદર આપણી યુટ્યુબ ચેનલની અંદરથી તેર માર્કનું જે રોડ સેફ્ટી પેપરમાં પૂછાયું છે ને એમાંથી બાર માર્કનું પૂછાયું છે. જો કદાચ વિદ્યાર્થીઓ એનો લાભ મેળવ્યો હોત ને લાભ મેળવ્યો હોત તો આ બાર માર્ક્સ બાર માર્ક્સ એટલે ઘણા માર્ક્સ કહેવાય. બાર માર્ક્સ એટલે ઘણા માર્ક્સ કહેવાય. કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓ હોય છે ઝીરો પોઈન્ટ પચીસ માટે રહી જતા હોય છે. એ વખતે બાર માર્ક્સનું પૂછાવું, બરાબર છે, અને એ પણ ફ્રીમાં, તો એ અમારી માટે એક ગર્વની વાત હોય છે, બરાબર છે. અને એકદમ ફ્રીમાં મૂકતા હોય છે તો તમારે આનો લાભ મેળવવો જોઈએ. ચલો, આજે જ અમારી સાથે આજે જ આ વીડિયો તમે જોઈ રહ્યા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક અને તમારા મિત્રો સુધી શેર કરજો. અત્યાર સુધી આપણે લાઇકનું કહેતા ન હતા, પરંતુ હવે મટીરિયલ આપણું એવું મૂકે છે કે પૂછાવા લાયક, બરાબર છે, જે પૂછાતું હોય છે તેની માટે તમારે લાઇક, શેર અને કોમેન્ટ કરવાની છે અને તમારા મિત્રો સાથે શેર કરવાનું છે, બરાબર છે. મિત્રો સાથે શેર નથી કરતા તો તમારે આ વીડિયો લેક્ચર જે છે એ શાંતિથી જોવાનું છે અને તમારી રીતે અને તૈયાર કરવાનું છે, બરાબર. આ સિવાય બીજો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. નવા વીડિયો જે છે આપણે જીકેની બસ જે છે એ આગળ કન્ટિન્યુ રહેશે, બરાબર. કંડક્ટરનું ત્રીસ માર્કનું આપણે આપણી યુટ્યુબ ચેનલની અંદર મૂકવાના છે, મુકાતું જ આવે છે. રોડ સેફ્ટી જે છે એ તમે જોઈ લીધું છે કે પૂછાતું હોય એવું આપણે મૂક્યું છે. હવે જે કંડક્ટરના જે ટોપિક જે છે એ આપણે હવે મૂકતા રહીશું. Thank you for watching this video. Jai Hind, Jai Bharat.